ૐ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે બોળચોથ વ્રત વિશે વાત કરીશું કે જે શ્રાવણ મહિનાની વદ પક્ષની ચોથના દિવસે કરવામાં આવે છે. આ વ્રતમાં કોઈ દેવી દેવતા નહીં, પરંતુ ગાય માતાનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે ઘઉંવર્ણી ગાયનું પૂજન થાય છે કે જેને વાછરડું હોય તેને પૂજન કરવાનું વિશેષ મહાત્મય છે, અથવા તો વાછરડું ન હોય તે ગાયનું પણ આજે પૂજન કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે બોળચોથના દિવસે ઉપવાસ કરવાથી આપણા બાળકો ઉપર આવતી મુશ્કેલીઓ દૂર થાય છે. આ સિવાય સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત કરાય છે. એટલું જ નહીં, આ વ્રતને પાળવાથી તે વ્યક્તિને શારીરિક માનસિક વેદનામાંથી પણ મુક્તિ મળે છે. આજના દિવસે રાંધેલું, ખાંડેલું કે કાપેલી વસ્તુ ખાવામાં આવતી નથી તથા તે વસ્તુનો ઉપયોગ પણ કરવામાં આવતો નથી. કોઈ વસ્તુ ખાંડવામાં આવતી નથી. ચાકા વડે કોઈ પણ શાક સમારવું નહીં કે અન્ય કોઈ પણ રીતે ચાકાનો ઉપયોગ આજના દિવસે કરવો નહીં. આજના દિવસે બની શકે તો સૌથી ઉત્તમ એવું બાજરાનો રોટલો અથવા જારનો રોટલો અને બાફેલા મગ ખાવામાં આવે છે, અથવા તો આપ બીજું અન્ય કોઈ પણ વસ્તુ ખાઈ શકો છો કે જે રાંધેલી, કાપેલી અથવા ખાંડેલી ન હોય. ઘણા લોકો આજે ઉપવાસ પણ કરતા હોય છે, તો ઉપવાસ પણ કરી શકાય. એકટાણું કરતા હોય તો આ મગ રોટલો ખાઈ શકાય છે. રાત્રે પણ ફરાળમાં એ જ વસ્તુનું ધ્યાન રાખવાનું અથવા તો ફ્રૂટ પણ ગ્રહણ કરી શકાય છે. ગાય માતાનું પૂજન કરવાનું. સવારે નિત્ય કર્મ કરી ઘરનું કામકાજ પતાવીને આપણા ઘર પાસે ગાય તો આવતી જ હોય, તો ગાય અને વાછડાનું પૂજન કરવાનું, કંકુનો ચાંદલો કરવાનો, નાગલા ચુંદડી ઓઢાડવાના, પહેરાવાના, ત્યાર પછી તેને બાજરાની ઘૂઘરી ખવડાવવાની અને જ્યારે તે ખાધી હોય ત્યારે તેની ચાર વખત, પાંચ વખત, સાત વખત, નવ વખત પ્રદક્ષિણા કરવાની અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ પ્રિય છે અને જ્યારે ગાયની સેવા પૂજા કરતી વખતે આપણે તેમનું સ્મરણ કરીએ છીએ તો તે ભગવાનને અતિ પ્રિય છે. અને એમ પણ ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતા વસે છે. જો આપણે ગાયની પ્રદક્ષિણા કરીએ છીએ, ગાયની સેવા પૂજા કરીએ છીએ, ગાયને ખવડાવીએ છીએ, તો તે દરેક સેવા પૂજા તેત્રીસ કોટી દેવી દેવતાઓ સુધી પહોંચે છે અને તે દરેક દેવી દેવતાની સેવા પૂજા કર્યા સમાન ગણાય છે. ગાયને ગાયને આપણે માતાનો દરજ્જો આપ્યો છે, કેમ કે જે આપણે ગાયમાંથી મેળવીએ છીએ તે બીજું કોઈ પણ આપી શકે નહીં. ગાયનું દૂધ એટલું પૌષ્ટિક છે, ગાયના દૂધમાંથી એટલી આપણે વાનગીઓ બનાવીએ છીએ કે જેની કોઈ સીમા જ નથી.
ગાયનું દૂધ જ નહીં પરંતુ ગાયનું છાણ પણ આપણને ખૂબ જ ઉપયોગી છે. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે આપણે ગાયના છાણ વડે ત્યાં લીપીએ છીએ. આ ઉપરાંત અન્ય કોઈ શુભ કાર્ય હોય ત્યારે પણ આપણે ગાયના છાણનો ઉપયોગ કરીએ છીએ અને જમીન પર લીપીએ છીએ. હોમ હવન હોય, પૂજા હોય ત્યારે પણ કરીએ છીએ. ગૌમૂત્ર પણ એટલું જ ઉપયોગી છે. આપણા ઘરને પવિત્ર અને શુદ્ધ બનાવવા માટે આપણે વાર તહેવારે ગૌમૂત્ર ઘરમાં છાંટતા જ હોઈએ છીએ અથવા તો ગંગાજળ પણ છાંટી શકાય છે. તો આવી રીતે આપણા ઉપર ગાય માતાના અનેક ઉપકારો રહેલા છે, તો તેને ઉપકારને ચૂકવવાનો દિવસ એટલે કે આ બોળ ચોથનો દિવસ. એમ તો આપણે ગાયનું ઋણ ચૂકવી ન શકીએ. જેવી રીતે માતા પિતાનું ઋણ કોઈ પણ રીતે ચૂકવી ન શકાય તેવી જ રીતે ગાય માતાનું ઋણ પણ ચૂકવી શકાતું નથી. પરંતુ આ તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી થાય એટલું કરવું જોઈએ. એટલે આ બોળ ચોથના દિવસે દરેક સ્ત્રીઓએ ગાય પૂજન અવશ્ય કરવું. પરંતુ ઘણા લોકોનો પ્રશ્ન હોય કે અમારા ઘર પાસે ગાય નથી, ગાય આવતી નથી, તો શું કરવું? તો ગાયની મૂર્તિ પણ મળે છે, આપ તેની પણ પૂજા કરી શકો છો. જેવી રીતે મૂર્તિ સ્વરૂપે ભગવાનની પૂજા કરીએ તેવી જ રીતે ગાયની પૂજા કરવાની. ગાયને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, તેની પાસે બાજરાની ઘૂઘરી રાખવાની અને તેને વચ્ચે રાખીને તેની પ્રદક્ષિણા કરવાની. આ રીતે શ્રદ્ધાભાવથી પૂજા કરવાની અને ત્યાર પછી ઘરે આવીને વ્રત કથા સાંભળવાની, કે જે હવે આપણે સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ વ્રત કથાનું શ્રવણ કરજો. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા અને તેમણે જતા જતા વહુને કહ્યું કે અરે વહુ બેટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજે. ભલે બા. ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉલો હતું, કારણ કે વાછરડાનો રંગ ઘઉં જેવો હતો. વહુ જરા નબળા મગજની હતી. તેને સમજ પડી નહીં કે ઘઉલાનું ધાન કે ગાયનો વાછરડો ખાંડવાનો. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસીઓ વડે બાંધી મારી નાખ્યો અને પછી તેને ખાંડણીમાં ખાંડી ચૂલે સળગાવી રાંધવા મૂક્યો. થોડી વારમાં સાસુ નાહી ધોઈ ઘરે આવ્યા. તેમણે વહુને પૂછ્યું કે વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, ઘઉંલો રાંધ્યો તો ખરા, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો, મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. આ સાંભળી સાસુના હૈયેમાં ફાળ પડી. તેમણે થયું કે નક્કી મારી વહુએ તો ગાયના ઘઉલાને ખાંડીને રાંધી નાખ્યો છે.
તે કપાળ પર હાથ પછાડતા બોલી કે અક્કલની ઓથમીર, મેં તો તને ઘઉલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તું વાછરડો વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે, ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગથી હબકાઈ ગઈ. પછી સાસુએ ઘઉલાવાળું હાંડલું ટોપલામાં મૂકી હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. પછી ઘેર આવી સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી અને તેણે શિંગડા ભરાવી ઉકરડાને ફેદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડ્યું નહીં. બધાએ બારણા પાસે આવીને કહ્યું કે ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ ઉત્તર મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘરે આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. એટલે એક બહેન બોલી કે અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાટલો, જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘવલો જીવતો હતો અને તેની ડોકે કાટલો લટકતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપી સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓ નવાઈ પામી અને સાસુએ કહ્યું કે બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘવલો આજે જીવતો થયો છે. પછી તેના ગળામાંથી કાટલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રતને પૂરું કર્યું. આ એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનો નિયમ લીધો અને આ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, તમે જેવા સાસુ વહુને ફળ્યા એવું જ તમારું વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. સૌ કોઈની મનોકામના પૂર્ણ કરજો, સૌને આપ આશીર્વાદ આપજો, બસ એવી જ તમને પ્રાર્થના છે. તો મિત્રો, આ રીતે આ બોળચોથ વ્રતની વાર્તા છે, કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો આ રીતે આ બોળચોથ વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું, આપ સૌ લોકોએ પણ સાંભળ્યું. તો આ વિડીયો પસંદ આવી હોય તો તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.